છે એ લોકોમાં ડેન્ગ્યુ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી કેટલા કેસ નોંધાયા, શું સ્થિતિ છે?
છેલ્લા ત્રણ મહિનામાં તમે જુઓ તો આ છેલ્લા મહિનામાં અમારી પાસે લગભગ ચોવીસ એવા દર્દીઓ હતા કે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા હતા અને એમને ડેન્ગ્યુના સસ્પિશનમાં રાખવામાં આવેલા, એમને સિમ્ટમ્સ દેખાયા હતા. હાલ હમણાં અમારી પાસે ત્રણથી ચાર પેશન્ટો એવા છે કે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા છે, જેને ડેન્ગ્યુ પોઝિટિવ દેખાય છે.
અચ્છા સર, આખી સિઝન દરમિયાન કેટલા લોકોને ડેન્ગ્યુ પોઝિટિવ?
ગયા મહિને તમે જુઓ એટલે સિઝન દરમિયાન અમારી પાસે ઓગસ્ટમાં ટુ ફોર્ટી સેવન પેશન્ટ, બસો સુડતાલીસ પેશન્ટો હતા અને આ એકવીસ દિવસમાં અમારી પાસે બસો અડસઠ પેશન્ટો દાખલ થયેલા છે, જે લોકો ડેન્ગ્યુ હોવાની કન્ફર્મેશન થયું છે.
સર, સિઝનમાં સ્ટાફની વાત કરીએ તો ટોટલ સ્ટાફ કેટલો છે કેટલો?
સ્ટાફ અમારી પાસે જે છે છેલ્લા ત્રણ મહિનામાં લગભગ અડસઠ જેવા પેશન્ટો જે હતા એ હોસ્પિટલ જોડે સંકળાયેલા હતા અને ગયા મહિનામાં, આ મહિનામાં તમે જુઓ એકથી એકથી ત્રેવીસ તારીખ આજે જે થઈ છે એમાં અમારી પાસે લગભગ ચોવીસ દર્દીઓ એવા હતા કે જેમને ડેન્ગ્યુ થયો અથવા સસ્પિશનમાં હતા અને જે તે રીતે હોસ્પિટલ જોડે કનેક્ટેડ હતા.
અચ્છા સર, આની પાછળનું મુખ્ય કારણ શું છે? મચ્છરોનો ઉપદ્રવ અથવા તો સ્ક્રેપ પડ્યું છે એ કારણ છે?
આખા ગુજરાતમાં અત્યારે પચીસો પેશન્ટ રોજના આપણે જોઈ રહ્યા છીએ. એ વખતે જે જે કારણો અન્ય જગ્યાએ હોય એ જ કારણો સિવિલ હોસ્પિટલમાં બી હશે.